હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અજમો, ઈસબગુલ અને મેથી દાણાનું સેવન હું કહું છું એવી રીતે તમે કરશો એટલે તમારું weight loss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા તમને ફાયદાઓ થશે. ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે. જે લોકો ઘરે બેઠા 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 વજન ઘટાડવા માંગે છે એમના માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે weight loss કરવા માટેનો, ફેટ લોસ કરવા માટેનો, વધતા વજનને કંટ્રોલ કરવા માટેનો. સાથે સાથે આ નાનકડા ઉપાયની મદદથી વજન તો ઘટે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા સિવાય પણ અસંખ્ય ફાયદાઓ છે. મિત્રો, એક વાત છે કે વજન ઘટાડવું હોય તો સૌથી પહેલાં તમારું મેટાબોલિઝમ એટલે કે પાચન તંત્ર ઠીક કરો. જ્યાં સુધી તમારું પાચન તંત્ર એકદમ પરફેક્ટ ઠીક નહીં થાય ત્યાં સુધી તમારું વજન છે તે બિલકુલ ઘટવાનું નથી. તો અહીંયા આપણે પાચન તંત્રને મજબૂત કરીશું. કેવી રીતે મજબૂત કરીશું એ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં તો મિત્રો, તમારે weight loss કરવું છે તો તમારા શરીરમાં રહેલી ચરબીને તમારે તોડવી પડશે, કાપવી પડશે. તમારા શરીરમાં રહેલી ગંદા કચરાને તમારે બહાર કાઢવું પડશે. તો એના માટે તમારે શું કરવાનું છે? વજન ઘટાડવા માટે સૌથી પહેલાં ઘરેલું ઉપાય અજમાવો. જો એનાથી વજન ન ઘટે તો સાથે થોડી એક્સરસાઇઝ કરો, યોગા કરો, ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. મિત્રો, ખાનપાનમાં થોડું ધ્યાન આપો. તમારા ખાવા પીવામાં, તમારા ભોજનમાં તમે પ્રોટીન અને ફાઇબર સામેલ કરો. સાથે સાથે ઘઉં ખાવાનું બિલકુલ બંધ કરો થોડા દિવસ માટે. ઘઉંમાં રહેલું ગ્લુટેન ધીરે ધીરે તમારી પાચન તંત્ર નબળું પાડે છે. આપણા દાદી નાની વખતના સમયમાં કોઈનું મોટું પેટ નહોતું, કોઈ મોટા નહોતા, બધા એકદમ ફિટ ફાઇન હતા. સો વર્ષે કુદરતી મૃત્યુ થતું હતું. કોઈને ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરે ડાયાબિટીસ તો થતો જ નહોતો. ડાયાબિટીસ શું છે એ એ લોકોને ખ્યાલ જ નહોતો. શું કામ? તો એ લોકોનું બાજરાનો અને જારના રોટલાનું સેવન કરતા હતા. જ્યારથી ઘઉં ખાવાનું ચાલુ કર્યું છે ત્યારથી પાચન શક્તિની નબળાઈ, આનુવંશિક રોગ, પાચનતંત્ર રિગાર્ડિંગ રોગ થવાનું ચાલુ થયું છે. કારણ કે ઘઉંમાં ચિકાશવાળો પદાર્થ છે ગ્લુટેન, જે તમારા પાચન તંત્રને ધીરે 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 સાવ નબળું પાડી દે છે. અને એ ગ્લુટેન જ છે જે તમારા શરીરને અંદર ઘણા બધા રોગો તમને ગિફ્ટ આપે છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર. તો મિત્રો, અહીંયા આજે આપણે એક નક્કી કરીએ કે જ્યાં સુધી આપણું વજન ઘટે નહીં, જ્યાં સુધી આપણી ખરાબ થયેલું પાચન તંત્ર ઠીક ના થાય ત્યાં સુધી ઘઉં નથી ખાવા. ઘઉંને બદલે તમે જુવારની રોટી ખાઓ, બાજરાનો રોટલો ખાઓ, ખરેખર ઘણો બધો ફાયદો થશે. બીજું કે નિયમિત સૂર્યપ્રકાશમાં બેસો અને સાથે સાથે રોજ સાંજે અથવા બપોરે અથવા સવારના ટાઈમે કોઈ પણ એક ટાઈમે ચાલીસ મિનિટનું ફિઝિકલ વર્કઆઉટ કરો. ચાલવા જાઓ, રસી કૂદો અથવા ઘરમાં ને ઘરમાં કોઈ વધારાનું કામ કરો. એવી રીતે તમારા શરીરને થોડું હલનચલનમાં રાખો. બેઠાડું જીવન બિલકુલ ન કરો. આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખો, તમારું વજન ચોક્કસ ઘટશે મિત્રો, ખરેખર ઘટશે. પરંતુ જો આમાંથી કશું જ તમે કરતા નથી તો આ weight loss પાવડરનું રિઝલ્ટ તમને સાઠ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા મળશે. કારણ કે કોઈ પણ weight loss પ્રોડક્ટનું રિઝલ્ટ તમને ત્યારે જ મળે છે જ્યારે તમારું પાચન તંત્ર ઠીક હોય, તો તમને સો ટકા રિઝલ્ટ મળે છે. પાચન તંત્ર ઠીક કરવા માટે પહેલાં તો પાચન તંત્રને ઠીક કરવા માટે આપણે હળવો ખોરાક ખાઈએ, પાચન તંત્ર ઠીક કરવા માટે આયુર્વેદિક ઉપાયો અજમાવીએ અને સાથે સાથે થોડી ફિઝિકલ વર્કઆઉટ કરીશું, એટલે આપણે ઝડપી અને સો ટકા સંતોષકારક રિઝલ્ટ મળશે. તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી. પાંચ ચમચી અજમો લેવાનો છે, પાંચ ચમચી મેથી દાણા અને પાંચ ચમચી ઈસબગુલ. અજમો આપણા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું પાડે છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે, ઓગળવા લાગે છે. મેથીદાણા તમારા પેટની ગડબડ દૂર કરે છે અને ઈસબગુલ છે આયુર્વેદિક શોપ પર મળશે. અહીંયા ઈસબગુલ પાવડર ફોર્મમાં લેવાનું છે. આ ઈસબગુલ છે એ ખૂબ જ સસ્તું મળે છે. ઈસબગુલ તમારા પેટની કબજિયાત દૂર કરે છે અને તમારા પાચન તંત્રની નબળાઈ દૂર કરે છે. તો આ ત્રણે ત્રણ વસ્તુને આપણે શેકવાની નથી, તડકે મૂકી રાખવાની છે અને પછી એનો પાવડર બનાવવાનો છે. તો અહીંયા તૈયાર થયેલા પાવડરમાંથી આપણે સવારે હુંફાળો ગરમ પાણી સાથે એક ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી, એ એ પણ ગરમ પાણી સાથે. સવારે તમે પાવડર લ્યો છો ગરમ પાણી સાથે, એના એક કલાક પછી તમે ચા, કોફી, નાસ્તો કરી શકો છો અને રાત્રે સૂતા પહેલાં તમારે ગરમ પાણીમાં એક ચમચી પાવડર લેવાનો છે. સવારે અને સાંજે લેશો એ બંનેના બેનિફિટ એ છે કે સવારે લો છો તો આ દિવસ દરમિયાન ખાધેલો ખોરાક પચી જાય છે અને રાત્રે લો છો તો એનો મતલબ એવો છે કે તમારા અંદરની અંદર જે જૂની ચરબી છે, જૂનો બગાડ છે, એને બહાર કાઢવાનું કામ કરે છે. એટલા માટે અહીંયા બે ટાઈમ લેવાનું છે. તો એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. જ્યારે પણ તમે આ weight loss પાવડરનું સેવન કરો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. આગળ કહ્યું એ વાતોનું ધ્યાન રાખવાનું છે. તમારું વજન અત્યાર સુધી નથી ઘટ્યું, પરંતુ આ વીડિયો સાંભળ્યા પછી ચોક્કસ તમારું weight loss થશે. તો ખરેખર મિત્રો, માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.